પોરબંદરમાં કમલાબાગ પોલીસ મથકના પહેલા માળે Police Station Based Support Centre એટલે કે મહિલા સહાયતા કેન્દ્ર આવેલ છે, જેમાં મહિલાઓના કોઈપણ પ્રશ્નો અને સમસ્યાનું નિરાકરણ લાવવા પ્રયાસ કરવામાં આવે છે. ગુજરાત સરકારના મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા ઘરેલું હિંસા અને અન્ય સમસ્યાઓથી અસરગ્રસ્ત અને જરૂરિયાતમંદ મહિલાઓ માટે કાઉન્સેલિંગ, માર્ગદર્શન અને સંસ્થાકીય મદદ પૂરી પાડવાના હેતુથી સમગ્ર રાજ્યમાં ગૃહ વિભાગના સંકલનમાં Police Station Based Support Centre યોજના વર્ષ 2013-14માં પોરબંદરના કમલાબાગ પોલીસ મથકના પહેલા માળે કાર્યરત કરવામાં આવ્યું છે. આ સેન્ટરનો મુખ્ય હેતુ લિંગભેદ, સ્ત્રી ભ્રૂણ હત્યા, ઘરેલું હિંસા, અત્યાચાર અને સામાજિક અસમાનતા જેવા પ્રશ્નોમાં અસરગ્રસ્ત મહિલાને પોતે નિર્ણય લેવા સક્ષમ બનાવવાનો અને સંસ્થાકીય સહાય કરવાનો છે. સાથે જ અસરગ્રસ્ત મહિલાનું અને તેના પરિવારજનોનું આવશ્યકતા મુજબ કાઉન્સેલિંગ કરીને કાયદાકીય રક્ષણ તથા અન્ય વિકલ્પો પૈકી મહિલાની પોતાની પસંદગી અને નિર્ણય મુજબની કાર્યવાહીમાં મદદ અને માર્ગદર્શન પૂરા પાડવામાં આવી રહ્યા છે. આ સપોર્ટ સેન્ટર ખાતેથી પીડિત મહિલાને કોર્ટ સાથેની કામગીરી, ઘરેલું હિંસાથી મહિલાઓને રક્ષણ આપતો અધિનિયમ 2005 અંતર્ગત તથા અન્ય હિંસા સામેની ફરિયાદ માટે રક્ષણ અધિકારી અને પોલીસની મદદ મેળવવામાં સહાયભૂત થઈ રહ્યા છે. જે તે કેસની જરૂરિયાત મુજબ કૌટુંબિક સેવા આપતી સહાયક સંસ્થાઓ જેવી કે તબીબી, સખી વન સ્ટોપ સેન્ટર, નારી સંરક્ષણ ગૃહ કેન્દ્ર, મનોચિકિત્સા કેન્દ્ર તથા વ્યવસાયલક્ષી સેવાઓની સહાય પણ લેવામાં આવે છે. મહત્વની વાત એ છે કે અહીં કોઈ પણ સમસ્યાથી પીડાતી મહિલાની સાદી અરજી લેવામાં આવે છે અને બાદ અરજીના આધારે મહિલાની ઈચ્છા મુજબ કાઉન્સેલિંગ તથા સામા પક્ષે પણ કાઉન્સેલિંગ કરી સમસ્યાના સમાધાન કરવામાં આવે છે. મહિલાનું નામ ગુપ્ત રાખવામાં આવે છે અને સીધો પોલીસ કેસ નહીં પણ સાદી અરજી આધારે કામગીરી કરવામાં આવે છે.
મારું નામ તેજલ હાર્દિક રાજાણી છે, પીબીએસસી કાઉન્સિલર. પીબીએસસી મતલબ Police Station Based Support Centre, મહિલા સહાયતા કેન્દ્ર, જે કમલાબાગ પોલીસ સ્ટેશનમાં પહેલા માળે છેલ્લી ઓફિસ આવેલી છે. અને અહીંયા અમારું સંચાલન છે એ મહિલા અને બાળ વિકાસ વિભાગ દ્વારા આયોજિત કરવામાં આવે છે. એમાં બે કાઉન્સિલરો હોય છે, એક હું છું અને એક મારી જોડે હેતલબેન પંડ્યા છે, એ પણ અહીં કાઉન્સિલર. અમે બંને બહેનો અહીંયા સાથે મળીને કાઉન્સેલિંગનું કામ કરીએ છીએ. અમારી ઓફિસ, મેઇન ઓફિસ છે એ સેવા સદન 2માં આવેલી છે અને અમારા અધિકારી છે હંસાબેન ટાઢાણી અને જાદવ સર છે. તેના દ્વારા અમે માર્ગદર્શન મેળવીને અહીંયા અમારે ટોટલ મહિનાના 30થી 35, 40 જેટલા કેસો આવે છે, જેમાં બહેનો આવતી હોય છે. એમના ઘરેલું હિંસા, પછી દસ્તાવેજો બાબતે, પૈસા બાબતે, મિલકત માટે ઘણા બધા પ્રકારના કેસો અહીંયા આવે છે, જેમાં અમે બહેનોને યોગ્ય માહિતી આપીએ છીએ. કોઈ ઘરેલું હિંસામાં વધારે પડતી બહેનોને જ્યારે જરૂરિયાત લાગતી હોય ત્યારે લાંબા ગાળાનું કાઉન્સેલિંગ પણ કરવામાં આવે છે અમારી ઓફિસમાંથી.
અને તેમજ બહેનોને કાયદા અંગે થોડું માર્ગદર્શન આપવામાં આવે છે. બહેનોને જ્યારે એવું લાગતું હોય કે કાયદામાં અમે જ્યારે કેસ કરશું તો અમારે એટલા પૈસા નથી અમારી પાસે, તો શું કરશું, આવો પ્રશ્ન બહેનોને સતત સતાવ્યા કરતો હોય છે. પણ અમારી ઓફિસમાં સામે પક્ષે અરજી લઈ બંને બહેનો બંને જણાનું કાઉન્સેલિંગ કરીએ છીએ. કાઉન્સેલિંગ કર્યા બાદ જો એવું લાગતું હોય કે જરૂરિયાત બેનને કોર્ટ કેસ કરવાની છે, તો બેનને લીગલમાંથી અમે ફ્રીમાં વકીલ પણ અપાવડાવીએ છીએ અને છેક સુધી સાથ આપી અને બેનને કોઈ તકલીફ ના પડે એનું પણ ધ્યાન આપીએ છીએ. અને બધા જ કેસોને અમે બને ત્યાં સુધી એવું ધ્યાનમાં રાખીએ છીએ કે બેનને શું તકલીફ છે, એટલે બેનને જે તકલીફ હોય એના આધારે અમે એમને માર્ગદર્શન આપી અને પૂર્ણ સુધી લઈ જઈએ છીએ. અહીંયા અમે કોઈ પણ જાતની એવી હેરાનગતિ થતી હોય કે કોઈ તકલીફ હોય તો બીજા જે અમારા સપોર્ટ સેન્ટરો છે આવેલા છે એનું પણ માર્ગદર્શન આપીએ છીએ. Thank you.
ખાસ કરીને મહિલાઓને ઘણી વખત આવવા ન આવવાનું કારણ ઓળખનું હોય છે, એટલે ઓળખ મારી કે અમારું કઈ જાહેર થશે તો મારી આવતા હોય એ લોકો કઈ ઓળખ થાય છે કે કઈ રીતે?
ના, અહીંયા કોઈ પણ બહેનોનું ઓળખ કે કોઈ પણ એના ડોક્યુમેન્ટ છે, દસ્તાવેજો જે વિગત લેવામાં આવે છે એ કોઈ પણ વિગતો અમે બહાર પાડતા જ નથી. એના માટેનું અમે ખાસ ધ્યાન આપીએ છીએ કે બહેનોની કોઈ પણ વિગત છે એ સેન્ટરની બહાર ન જાય. કોઈ પણ વ્યક્તિ માંગે છે તો પણ એનો ફેમિલીનું હોય તો પણ અમે એને ના જ પાડીએ છીએ. એ સતત ગુપ્ત જ રાખવામાં આવે છે અને ક્યાંય કોઈ જગ્યાએ અમે બહાર એને પાડવા દેતા જ નથી અને પાડવામાં આવતી પણ નથી.
અત્યાર સુધીમાં 1151 કેસ આ સેન્ટર ખાતે આવ્યા છે, જેમાંથી 25% મહિલા માહિતી લેવા આવી છે અને 60% મહિલાઓના સમાધાન કરાવી આપવામાં આવ્યા છે અને સામા પક્ષે લેખિતમાં લખાવી લેવામાં આવે છે. હવેથી આ મહિલાને કોઈ ત્રાસ આપવામાં નહીં આવે. અન્ય કેસમાં 10% એવા કેસ છે જેમાં કોર્ટે કેસ માટે રિફર કરવામાં આવ્યા છે અને 5% એવા કેસ છે જેમાં આગળ કાર્યવાહી કરવા માંગતા ન હોય તેવા કેસનો સમાવેશ થાય છે. આ સેન્ટર સવારે 10:30થી સાંજે 6 વાગ્યા સુધી સોમવારથી શનિવાર દરમિયાન ચાલુ રહે છે. નિપુલ પોપટ સાથે અશોક થાનકી, Gujarat News, Porbandar.